નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર સરવાળો, ગુણાકાર અને જ્યારે અજ્ઞાત સંખ્યા એક્સ આપેલું હોય ત્યારે આપણે કઈ પ્રક્રિયા કરીએ તેના વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ. પછી એક્સ અને ગુણાકાર હોય, એક્સ ગુણ્યા એક્સ તો એક્સ નો વર્ગ થઈ જાય. અને પાંચ એક્સ પ્લસ પાંચ એક્સ, તો અહીંયા સરવાળો આપેલો છે, તો પાંચ ને બે સાત અને એક્સ. પછી એક્સ ની છ ઘાત અને અહીંયા ભાગાકાર આપેલો છે મિત્રો, તો છ એક્સ ભાગ્યા છ એક્સ નો બે ઘાત. તો આને કઈ રીતે થશે? જ્યારે ઘાતની બાદબાકી થશે એક્સ ની ચાર ઘાત અને પાંચ x plus two x plus પાંચ એક્સ તો સાત એક્સ. હવે જુઓ જી, બાર એક્સ ની સાત ઘાત ભાંગ્યા ટુ એક્સ ની ત્રણ ઘાત. તો હવે કઈ રીતે થશે? તો પેલા આપણે એક્સ લઈએ, સાત માંથી ત્રણ જઈ તો ચાર, એક્સ ની ચાર ઘાત. હવે ભાંગ્યા બે ભાંગ્યા બાર ભાંગ્યા બે તો કેટલા આવશે? છ બે બાર, છ એક્સ ની ચાર ઘાત આવશે. ચાલો મિત્રો, છેલ્લો દાખલો છે, એનો જવાબ તમે કોમેન્ટ કરજો અને ગણિતમાં આવા ઘણી બધી તમને ઉપયોગી થશે. નમસ્કાર મિત્રો, આજે આપણે ચોવીસ અને ત્રીસ નો લસા અને ગુસા શોધવાનો છે અને લસા અને ગુસાનું રીત શીખવાની છે. તો સૌપ્રથમ ચોવીસ અને ત્રીસ નો લસા અ. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, એનું પૂરું નામ છે, એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે અહીંયા લસા અને ગુસા શોધવાની ઘણી બે ત્રણ રીતો છે, એમાંથી જે તમને અનુકૂળ પડે એ રીત આપણે શીખવાની છે. તો અહીંયા અવયવી, અવયવી એટલે આપણે જે તે સંખ્યાનો ઘડિયો બોલવાનો. અહીંયા ચોવીસ અને ત્રીસ એમ આપેલું છે, તો એનો સામાન્ય અવયવ અવયવી લસા અ સામાન્ય અવયવી આમાં ક્યાં છે? એકસો વીસ. એકસો વીસ તમે આ રીત પણ શોધી શકો, બંનેનો ઘડિયા લેવાનો, પછી સામાન્ય અવયવ હોય એ લઘુત્તમ સામાન્ય અવયવી થાય. અને ત્યાર પછી બીજી રીત છે ચોવીસ બે બારે ભાગ ચાલ્યો બે છ બે ત્રણ ત્રણ એક. અને હવે ત્રીસ ના આપણે અવયવ પાડીએ, બે પંદર પાંચ ત્રણ પાંચ પાંચ અને એક. તો અહીંયા ચોવીસ ના અવયવ થયા, ત્રીસ ના અવયવ થયા. તો હવે આપણે અહીંયા ચોવીસ બે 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 અને ત્રણ અને ત્રીસ ના બે ત્રણ અને પાંચ. ચાલો જી, આમાં જોડી કઈ કઈ થાય છે?
આટલી જોડી થાય છે. હવે આપણે લસા શોધવામાં શું કરવાનું? જે જોડી થાય ને એની એક જ સંખ્યા લખવાની. જે જોડી થાય તેની એક જ સંખ્યા. તો અહીંયા બે એક, પછી ત્રણ એક, પછી વધ્યા કેટલા? બે, બે અને પાંચ. તો બે તેરી છ, છ બે બાર, બાર દુ ચોવીસ અને ચોવીસ પંજા એકસો ને વીસ. જો અહીંયા એકસો વીસ આ રીતે પણ આવ્યા અને આ રીતે પણ લઘુત્તમ સામાન્ય અવયવ અવયવી આપણને મળ્યા. હવે આપણે ગુસા શોધીએ. તો ગુસા એટલે સામાન્ય અવયવ પેલા મેળવો જી. તો બે અને ત્રણ છે, બે તેરી છ. ગુરુત્તમ સામાન્ય અવયવ આનો છ થશે ચોવીસ અને ત્રીસ નો. તો મિત્રો આવા દાખલા આપણને દરેક પરીક્ષામાં પૂછાતા હોય છે, ગુસા અને લસા. Thank you. નમસ્કાર મિત્રો, આજે આપણે વિવિધ ઉપકરણોનો તેનો ઉપયોગ કઈ રીતે થાય છે એ આપણે જાણવાનું છે. આમાંથી ઘણા યંત્ર એવા છે કે એનો ઉપયોગ તમે જાણતા હોય છે, પરંતુ આમાં ત્રણ થી ચાર યંત્ર એવા છે કે તમે તેમાં એના નામ પણ નહીં સાંભળ્યા હોય અને તેનો ઉપયોગ કઈ રીતે કરાય તે પણ કદાચ ન જાણતા હોય. તો આપણે આ વિડીયોમાં તેનું ઉપકરણ અને તેનો ઉપયોગ જાણીશું. ચાલો, બેરોમીટર હવાનું દબાણ માપવા માટે, ફેથોમીટર દરિયાઈ ઊંડાઈ માપવા માટે, દરિયાની અંદર ઊંડાઈ કેટલી છે, પુલ જ્યારે બનાવવો હોય ત્યારે એનો ઉપયોગ થાય. હોકા યંત્ર આ બધાને ખબર છે. દિશા સૂચક યંત્ર, ડેન્સિટી મીટર ઘનતા માપવા માટે, થર્મોમીટર તાપમાન માપવા માટે. થર્મોમીટરમાં પણ બંને બે પછી પ્રકાર આવતા હોય છે, શરીરનું તાપમાન અને વાતાવરણનું તાપમાન માપવા માટેના થર્મોમીટર. પછી અલ્ટીમીટર, હવા ઉડતા વિમાનની ઊંચાઈ માપવા માટે, એ કેટલી ઊંચાઈ ઉપર ઉડી રહ્યું છે વિમાન તેને માપવા માટે અલ્ટીમીટર. ચાલો, ઓડોમીટર. આ મિત્રો કોમેન્ટ તમારે કરવાની છે આની. ચાલો જી, ઓડોમીટરનો ક્યાં ઉપયોગ થાય છે, અમે ક્યાંય જોયું છે કે નહીં, તો એની તમે કોમેન્ટ કરો. નમસ્કાર, અસ્તુ. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર બાર બે ક્રમિક સંખ્યાના વર્ગનો તફાવત શોધવાનો છે. આમ જોઈએ તો આ દાખલા તમને અઘરા લાગશે, કારણ કે બે બાર અને તેર નો વર્ગ શોધવાનો, પછી તેની બાદબાકી કરવાની, એનો તફાવત કહેવાય. પરંતુ જ્યારે આપણને બે ક્રમિક સંખ્યા આપેલી હોય અને એના વર્ગનો તફાવત આપણને કહ્યો હોય તો એકદમ સરળ રીત છે. મિત્રો ચાલો જાણીએ આપણે, જ્યારે બે ક્રમિક સંખ્યા બાર અને તેર, ચાલીસ એકતાલીસ, બાવીસ અને ત્રેવીસ, જ્યારે બે ક્રમિક સંખ્યાનો વર્ગનો તફાવત શોધવાનો કીધો હોય ત્યારે આપણે સરળ રીત બંને સંખ્યાનો સરવાળો કરવાનો.
ચાલો, પાંચ અને બે, કેટલો જવાબ આવ્યો? પચીસ. તો એના વર્ગનો તફાવત છે એ પચીસ હોય. અહીંયા ચાલીસ પ્લસ એકતાલીસ, ચાલો એક અને એક્યાસી. ચાલો, અહીંયા એક્યાસી જવાબ આવ્યો, તો એના વર્ગનો તફાવત એક્યાસી જ હોય. જો તમે આ આ રીતે તમે ન જાણતા હોય તો ચાલીસ નો વર્ગ કરવાનો, એકતાલીસ નો વર્ગ કરવાનો, પછી તેની બાદબાકી કરીએ તો ઘણું આપણને લાંબુ થઈ જાય છે. એટલે અહીં આપણે આ ક્રમિક સંખ્યાનો વર્ગનો તફાવત આપ્યો હોય ત્યારે હંમેશા બંનેની રકમનો સરવાળો હોય એ જ એનો તફાવત કહેવાય છે. ચાલો, છેલ્લો દાખલો છે મિત્રો, એ કોમેન્ટ કરજો અને જો મને ફોલો ન કર્યો હોય તો ફોલો કરજો, લાઈક શેર કોમેન્ટ અવશ્ય કરજો. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર મિશ્ર સંખ્યામાં કઈ રીતે ફેરવાય, અપૂર્ણાંક સંખ્યા મિશ્ર સંખ્યામાં કઈ રીતે ફેરવાય તેનો દાખલો શીખીશું. અહીંયા ત્રણના છેદમાં પાંચ ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો અહીંયા તેર ભાંગ્યા પાંચ. તો સૌપ્રથમ આપણે ભાગાકાર કરવાનો છે, પછી જે સંખ્યા વધે એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવશું. જો અહીંયા ભાજક, ભાગફળ અને જે વધે તેને આપણે શેષ કહીએ છીએ. ચાલો, તેર છે, પાંચ વડે ભાગાકાર કરવાનો છે, બે વડે ભાગ ચાલશે દસ, ત્રણ વધશે જીરો. હવે ભાગ ચાલશે નહીં. આપણે અહીં દશાંશમાં નથી ફેરવવાની, મિશ્ર સંખ્યામાં ફેરવવાની છે. એટલે જે આપણને ભાગફળ મળ્યું છે એ પૂર્ણ અને શેષ છે એ ઉપર આવશે અને ભાજક છે એ પાંચ. એટલે બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. આ સંખ્યાને તેરના છેદમાં પાંચ ને આપણે મિશ્ર સંખ્યામાં બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ લખાશે. ચાલો, બીજો દાખલો છે સાતના છેદમાં પાંચ. એ તમારે આ દાખલાનો જવાબ શોધીને કોમેન્ટ કરવાનો છે. Master Atul sir, like share comment follow. આપણે ટેટ વનમાં બે હજાર બારમાં એક પૂછાયેલો પ્રશ્ન છે, એની આજે આપણે ચર્ચા કરીશું. ત્રણ પ્લસ વન ગુણ્યા ત્રણ માઇનસ ત્રણ, તો એમાં ઓપ્શન છે એ નવ, બી ડી, સી પંદર અને ડી છે એ છ. તો અહીંયા સૌપ્રથમ આપણે ભાગુ સભાના નિયમ મુજબ આ દાખલો ગણવાનો છે. ભાગુ સભા, ભાગુ સભા, ભાગાકાર ગુણાકાર સરવાળો માઇનસ. જો સંખ્યામાં આપણને કૌંસ આપેલો હોય તો સૌ પ્રથમ પેલા એ કૌંસ છોડવાનો, પછી આ નિયમ લાગે છે ભાગુ સભા. તો અહીંયા કૌંસ છોડેલો જ છે, તો કૌંસ આપણે છોડવો પડશે નહીં. તો સૌ પ્રથમ આપણે ભાગુ ભાગુ સભા નથી, અહીંયા ગુણાકાર કરીએ તો આ બંને સંખ્યાનો ગુણાકાર થશે ત્રણ તેરી નવ માઇનસ ત્રણ. હવે આપણે ભાગુ સભા, હવે સરવાળો, સરવાળો નવ ને ત્રણ બાર માઇનસ ત્રણ. હવે બાદબાકી કરીએ તો નવ. આનો જવાબ નવ આવશે. નવ ઓપ્શનમાં એ છે, તો આ જવાબ આવે છે. મિત્રો, આવા દાખલા પૂછાય છે બધી પરીક્ષાઓમાં, તો આ દાખલો ખાસ આપના માટે ભાગુ સભાનો નિયમ મુજબ દાખલા ગણવાના હોય છે. જો કૌંસ આપેલો હોય તો આપણે પેલા કૌંસ છોડવાનો, પછી ભાગુ સભાનો નિયમ રાખવો. આ બધી પરીક્ષામાં નાના બાળકો એનએમએસ થી માંડીને બધી પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાતા હોય છે. નમસ્કાર મિત્રો, હવે આજે ટૂંક સમયની અંદર ટેટ વન ટેટ ટુ ની પરીક્ષા આવી રહી છે, તેમજ જુદી જુદી પરીક્ષાઓમાં પણ તમને ઉપયોગી થાય એવા અમુક ચાર પાંચ નોટ્સ છે, એ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. ટેટ વન અને ટેટ ટુ માં મિત્રો ખાસ આવા પાંચ દિવસો આપણે યાદ રાખવાના છે, એ ક્યારે દિવસો ઉજવાય છે. તો સૌપ્રથમ જોઈએ વિશ્વ શિક્ષક દિવસ પાંચ ઓક્ટોબર, રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર, વિશ્વ શિક્ષણ દિવસ ચોવીસ જાન્યુઆરી અને રાષ્ટ્રીય શિક્ષણ દિવસ અગિયાર નવેમ્બર. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તો આઠ સપ્ટેમ્બર. મિત્રો, આવા અમુક દિવસો વિશ્વની અંદર, રાષ્ટ્રની અંદર ક્યારે શિક્ષણને લગતા જે દિવસો હોય છે એ આપણને ટેટ વન અને ટેટ ટુ માં પૂછાતા હોય છે. તો આ દિવસો ખાસ મિત્રો યાદ રાખજો. ટેટમાં વન ટુ વન ટુ ગમે તે ટેસ્ટ હોય એમાં તમે ખાસ યાદ રાખજો. નમસ્કાર, thank you. નમસ્કાર મિત્રો, ટૂંક સમયની અંદર ટેટ વન ટેટ ટુ ની પરીક્ષા આવી રહી છે, તો અને મોટાભાગની પરીક્ષામાં આ દાખલો પૂછાતો હોય છે ગણિતમાં. તો જોઈએ, નીચેના પૈકી કઈ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? નીચેની સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, જો આવો દાખલો પૂછાય તો તમારે દરેક સંખ્યાને ત્રણ વડે ભાગાકાર કરો અને ત્યાર પછી તમને ખ્યાલ આવે કે આ જ આને આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, પણ તેમાં ઘણો સમય જતો હોય છે. તો આપણે સૌપ્રથમ ત્રણ થી માંડી એક થી માંડીને અગિયાર બાર સુધીની ચાવી આપણને જનરલ આટલી ચાવી આપણને આવડતી હોય તો આવા દાખલા આપણે ઝડપથી શીખી શકીએ, ઝડપથી એનો જવાબ આપી શકીએ છીએ અને આપણી સમયની બચત થાય છે. તો અહીંયા આપણને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો ત્રણની ચાવી ત્રણની ચાવી છે જે અંકનો, જે સંખ્યાનો સરવાળો સરવાળો સરવાળાને ત્રણના પાડામાં આવતું હોય કા એને નીચે નિશેષ ભાગી શકાય એવી સંખ્યાને ત્રણ વડે આપણે નિશેષ ભાગી શકાય. તો અહીંયા જોઈએ તો પહેલી સંખ્યાનો સરવાળો કરો, બીજી સંખ્યાનો સરવાળો કરો, ત્રીજી સંખ્યાનો સરવાળો કરો અને ચોથી સંખ્યાનો સરવાળો કરો. જો આપણે ત્રણ વડે એની સંખ્યા જે સરવાળો આવશે એ ત્રણની પાડામાં આવશે અથવા ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો આપણે એ સંખ્યાને નિશેષ ભાગી શકાય. નવ ને ત્રણ બાર, અઢાર, બાવીસ, બાવીસ ને નવ એકત્રીસ. તો આ સંખ્યાને નિશેષ ભાગી શકાય નહીં. આઠ ને છ ચૌદ, ચૌદ, અઢાર, બાવીસ ને સત્યાવીસ. તો આ સત્યાવીસ સંખ્યા ઈ ત્રણના પાડામાં આવે છે. તો આપણે આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય એવી રીતે તમે નીચેની બે સંખ્યા ચેક કરજો, એમાં ક્યાંય ત્રણ વડે ભાગી શકાશે નહીં. તો આ દાખલામાં જવાબ આવશે બી. તો આવા દાખલા જોતા રહેજો, ફોલો કરતા રહેજો. નમસ્કાર મિત્રો, તો આજે આપણે ગણિતની અંદર જે અમુક પરીક્ષાઓ ટેટ ટુ, ટેટ વન અને પોલીસની ભરતીમાં કે ક્લાસ થ્રીની ભરતીમાં ગણિતમાં પૂછાતો એક પ્રશ્ન છે, એને આપણે જોઈએ. અતુલભાઈનું ખેતર ત્રિકોણ આકારનું છે. તો ત્રિકોણ આકાર, તો સૌપ્રથમ આપણે ત્રિકોણ આકારનું એક ખેતર દોરીએ. તેની બાજુઓની લંબાઈ વીસ મીટર, પાંત્રીસ મીટર અને પચીસ મીટર છે. જો ફરતે તાર કરવાનો ખર્ચ મીટરે સો રૂપિયા બસો રૂપિયા હોય તો એનો કુલ ખર્ચ કેટલો થાય? આપણને ખ્યાલ છે કે ફરતી કોર કાંટાળી તાર કરવી છે, એની બોર્ડર આપણને ખ્યાલ હોવો જોઈએ. બોર્ડર એટલે પરિમિતિ, પરિમિતિ એટલે બધી બાજુઓનો સરવાળો. પાંત્રીસ, પચીસ અને વીસ. ચાલો, પાંત્રીસ, પંચાવન, પંચ પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ ને એસી, એસી મીટર થાય છે. એની આપણને બોર્ડર પરિમિતિ ખબર પડી ગઈ. હવે એક મીટરનો ખર્ચ બસો રૂપિયા થાય છે, તો એસી ગુણ્યા બસો, આઠ દુ સોળ અને ત્રણ મીંડા, તો સોળ હજાર રૂપિયા. તો કયો ઓપ્શન છે? બી, સોળ હજાર રૂપિયા અહીંયા જવાબ આવશે. મિત્રો, આવા દાખલા ક્લાસ ટુ, ક્લાસ થ્રી પરીક્ષામાં પૂછાતા હોય છે, તો જોતા રહેજો અને ફોલો કરતા રહેજો. તેમાં જુદી જુદી ભરતીઓની માહિતી પણ મારા પેજ ઉપર તમને મળતી રહે છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ટેટ વન અને ટેટ ટુ માં જે ગણિતના દાખલા પૂછાય છે એને લગતો આજે એક દાખલો જોઈએ અને ઘણી બધી પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાતા હોય છે. તો સૌપ્રથમ મોટો અપૂર્ણાંક કઈ સંખ્યા છે? અહીં આપણને આટલી સંખ્યા આપેલી છે, એમાં સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? આ ઘણી રીતે દાખલો ગણી શકાય છે. એકમાં જોવાનું તમારે છેદ છે એ સરખા કરવાના, પછી એને ભાગાકાર કરીને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, પછી કઈ સંખ્યા મોટી છે એના આધારિત પણ તમે નક્કી કરી શકો. પરંતુ આજે આપણે એની એક સરળ રીત છે. સૌપ્રથમ બબે સંખ્યા લેવાની, એકના છેદમાં બે, પાંચના છેદમાં આઠ અને ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં સાત. હવે ક્રોસ ગુણાકાર કરવાનો. આઠ એકુ આઠ, આઠ દો દસ. અહીંયા કઈ મોટી સંખ્યા છે? તો આ. ચાલો એ રાખવાનું અને બાદ બાકી. સાત તેરી એકવીસ, ચાર પંજા વીસ. આમાં કઈ સંખ્યા મોટી થઈ? તો કે એકવીસ. આ સંખ્યા ગઈ. ચાલો હવે બે સંખ્યા વધી, એનો આપણે ગુણાકાર કરીએ. આઠ પચું પચું પચીસ, આઠ તેરી ચોવીસ. ચાલો કઈ સંખ્યા મોટી છે? તો આ સંખ્યા. એ સંખ્યા કઈ છે? પાંચના છેદમાં આઠ. બી જવાબ. પાંચના છેદમાં આઠ બી છે એ સૌથી મોટો અપૂર્ણાંક છે. તો તમે આવી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં જે સરળ રીત હોય એ સરળ રીતે જો તમે દાખલા ગણો તો તમારી પાસે ઘણો બધો સમય બચે છે અને એ તમે બીજા દાખલામાં મદદરૂપ તમને બને છે. નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે ટેટ વન અને ટેટ ટુ માં પરીક્ષામાં જે પૂછાય છે એના દાખલાની આપણે ચર્ચા કરીએ. તો એક સંખ્યાને પાંચ ગણી કરી તે સંખ્યા ઉમેરતા એકસો ને છ્યાસી મળે છે, તો તે સંખ્યા કઈ છે? અઠ્યાવીસ છે, એકત્રીસ છે, ચોત્રીસ છે કે સાડત્રીસ છે? એ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ એક સંખ્યા કઈ છે એ આપણને ખબર નથી, તો આપણે એક્સ ધારીએ અને પાંચ ગણા કીધા છે એટલે ગુણાકાર પાંચ એક્સ અને તે જ સંખ્યા ઉમેરતા એટલે પ્લસ એક્સ બરાબર એકસો ને છ્યાસી મળે છે. સૌપ્રથમ તમારે સમીકરણ બનાવવાનું કામ કરવાનું. હવે એકદમ ઈઝી દાખલો છે. સમીકરણનું આપણે સાદું રૂપ આપીશું. પાંચ અહીંયા એક એટલે છ એક્સ બરાબર એકસો છ્યાસી. હવે અહીંયા છ એ ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં. આઠ તેરી છ તેરી અઢાર અને એક એટલે એક્સ બરાબર એકત્રીસ તો એકત્રીસ કે છે બી, તો આમાં બી જવાબ આવશે. તો આવા દાખલા જોતા રહેજો, પેજને ફોલો કરતા રહેજો. નમસ્કાર મિત્રો, આજે તમને એક પઝલ આપું છું, એનો સોલ્યુશન તમારે મિત્રો કરવાનો. મારા ફોલોઅર મિત્રો જે છે એને આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. તો સૌપ્રથમ અહીંયા પેલી પઝલ ત્રણ ત્રણ પાંચ ચાર અને વચ્ચે ઓગણીસ, સાત પાંચ છ અને પ્રશ્નાર્થ છ ચાર ને પાંચ. તો સૌપ્રથમ તમારે આ બે પઝલ પેલા સોલ્વ કરવાની છે અને એ નિયમ આમાં લગાડવાનો છે. આ બંનેમાં જે નિયમ સરખો લાગેલો હોય એને તમારે નિયમ આમાં લગાડવાનો છે અને કયો જવાબ આવે એ તમારે એમાં કોમેન્ટ કરવાનો છે. તો સૌપ્રથમ મારા મિત્રોને, ફોલોઅર્સ મિત્રોને, તમને ગણિત કેટલું કંઈક આવડે છે કે નહીં, મને કઈ રીતે વિડીયો મૂકવા એ ખ્યાલ આવે, તો તમારા માટે એક આ પઝલ છે. તો આનો જવાબ સોલ્યુશન કરીને મારા ફોલોઅર્સ મિત્રો ચોક્કસ એનો જવાબ કોમેન્ટમાં કરજો. જો તમારાથી સોલ્વ નહીં થાય તો પછીના વિડીયોમાં હું ચોક્કસ આ પ્રશ્ન તમને સોલ્વ કરીને બતાવીશ અને મને ફોલો કરતા રહેજો. નમસ્કાર મિત્રો, આજે આપણે તારીખ કેલેન્ડર મુજબના દાખલા આપણે શીખીશું. તો સૌપ્રથમ વીસ સપ્ટેમ્બરે શનિવાર આવે તો વીસ ઓક્ટોબરે કયો વાર આવશે? તો મિત્રો, આપણે આવા દાખલા ઘણી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો વીસ સપ્ટેમ્બર, પેલા સપ્ટેમ્બર છે ત્રીસ દિવસનો મહિનો હોય છે, એટલે ત્રીસ દિવસમાંથી વીસ બાદ કરીએ તો એ દસ દિવસ થશે અને આ વીસ દિવસ કીધા છે તો વીસ પ્લસ, તો અહીંયા કેટલા આવ્યા? ત્રીસ. અને એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત. તો એને સાત વડે ભાગાકાર કરવાનો છે. સાત ચોક અઠ્યાવીસ, કેટલા વધ્યા? બે. અહીંયા જે છે વધે તેને આપણે જે છેલ્લે અહીંયા શનિવાર કીધો છે તો શનિવારના બે દિવસ પછી અહીંયા દિવસ આવશે. તો શનિવાર પછીના બે દિવસ, એક રવિવાર ને એક સોમવાર. તો અહીંયા કયો વાર આવશે? સોમવાર મિત્રો. તો હવે બીજો દાખલો છે, પાંચ નવેમ્બરે બુધવાર, તો પાંચ ડિસેમ્બરે કયો વાર આવશે? તો તમે આ દાખલાની રીત સમજીને આ દાખલો તમારી જાતે ગણવાનો છે અને એનો જવાબ કોમેન્ટ કરવાનો છે. તો આવા કેલેન્ડરના દાખલા પણ ઘણી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. નમસ્કાર, thank you. Follow કરતા રહેજો. પરીક્ષા આવી રહી છે ટેટ વન અને ટેટ ટુ, તો શિક્ષણને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે, એને લગતા જનરલ નોલેજના પ્રશ્નો પૂછાતા હોય છે. તો સૌપ્રથમ આજે આપણે આ વિડીયોમાં થોડાક ફૂલ ફોર્મ જોઈએ.
તો સૌપ્રથમ આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, એનું ફૂલ ફોર્મ પણ ખબર હોવી જોઈએ. સાથે સાથે રાઇટ ટુ એજ્યુકેશનની વિગતો પણ તમારે જોવી પડશે. આને લગતા પ્રશ્નો એક બે હોય છે. R T E, Right to Information, S S A, Sarva Shiksha Abhiyan, જે હવે સમગ્ર શિક્ષા અભિયાન તરીકે ઓળખાય છે, પણ તમારે એસએસએ નું પણ ફૂલ ફોર્મ તમારે યાદ રાખવું પડશે. T L M, teaching learning materials. ત્યાર પછી N C F, National Curriculum Framework, N C F બે હજાર વીસ. જેટલા એનસીએફમાં જ્યારે શિક્ષણમાં અભ્યાસક્રમ નવો નવો આવ્યો, એને લગતા તમારે એના જે એને લગતી જે માહિતી છે એ પણ તમારે યાદ રાખવી પડશે, વાંચન કરવું પડશે. પછી બાલા, બિલ્ડિંગ એજ લર્નિંગ એડ. ત્યાર પછી એસએમસી. એસએમસી એનું ફૂલ ફોર્મ તમારે મિત્રો કોમેન્ટ કરવાની છે અને જો નો ખ્યાલ હોય તો હું કોમેન્ટમાં તમને આ પ્રશ્નોનો જવાબ આપીશ. તો મારા ફોલોવર મિત્રો, એક પ્રશ્નોનો જવાબ તમે કોમેન્ટમાં અવશ્ય કરજો. એસએમસી જે શાળાનું સંચાલન કરે છે, શાળાની જવાબદારી નિભાવે છે. પોતાના ગામમાં એસએમસી જો જાગૃત હોય તો એ શાળા આજે ઘણી બધી બાબતોમાં આગળ પડતી જોવા મળે છે. તો એક પ્રશ્ન એસએમસી છે, એનું ફૂલ ફોર્મ તમે કોમેન્ટ અવશ્ય કરજો. જો ફોલો ન કર્યો હોય તો ફોલો અવશ્ય કરજો. મિત્રો, હમણાં ટૂંક સમયની અંદર આપણું કેબિનેટનું જે રાજ્ય કક્ષા અને કેબિનેટ મંત્રીઓ છે તેનું વિસ્તરણ થયેલું છે. કુલ કેટલા મંત્રીઓ એ પણ પૂછાઈ શકે છે અને દરેક મંત્રીઓને કયા મંત્રીને કયું ખાતું મળ્યું એ પણ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. કુલ સત્યાવીસ કેબિનેટ કક્ષાના મંત્રી પદ મંત્રીમંડળમાં તમે રાખી શકો છો, એમાંથી છવ્વીસની નિમણૂક કરેલી છે. તો સૌપ્રથમ તાજેતરમાં જ વિસ્તરણ થયેલું છે, એટલે ટેટ વન, ટેટ ટુ અને આવતી પરીક્ષાઓમાં આને લગતો એક પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આપણે સૌપ્રથમ ટેટમાં છીએ એટલે શિક્ષણ કક્ષાના જે મંત્રી છે એની વિગત આપણે ખાસ યાદ રાખવી પડશે. તો કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી છે ડોક્ટર પ્રદ્યુમન વાજા, જે કોડીનારથી વિધાનસભાની વિધાનસભાથી ધારાસભ્ય બનેલા છે, એને સોંપવામાં આવી છે. ત્યાર પછી રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા એ ઉત્તર જામનગરથી વિધાનસભા ચૂંટણી લડીને આવ્યા છે. ત્યાર પછી પર્યાવરણ મંત્રી કેબિનેટ મંત્રી છે અર્જુન મોઢવાડિયા, પોરબંદર. રાજ્ય કક્ષાના પર્યાવરણ મંત્રી છે પ્રવીણ કુમાર માળી. આવી રીતે દમા દરેક કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષાના અને કયા મંત્રીને સ્વતંત્ર ખાતું મળ્યું, ત્રણ મંત્રીઓ છે એને સ્વતંત્ર ખાતા મળેલા છે. તો આ જે વ્યક્તિ એનું ખાતું અને એની વ્યક્તિનું નામ, ધારાસભ્યનું નામ એ પણ તમારે આવતી પરીક્ષાઓમાં ખાસ યાદ રાખવું પડશે અને આને લગતો તમને પ્રશ્ન પૂછાશે. આવા જ વિડીયો જોવા માટે મને ફોલો કરતા રહેજો. અસ્તુ.